નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની મોટી ખબર આવી છે, જેમાં ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દસ ડિસેમ્બરથી ઠંડીનું જોર વધવાનું છે અને સોળ અને સત્તર ડિસેમ્બરથી તાપમાનમાં ફેરફાર થશે અને બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી જશે. તો જાન્યુઆરીમાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. તો મિત્રો, અંબાલાલ પટેલે ચેતવણી આપતા કહ્યું હતું કે ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ અગિયાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેશે, તો બનાસકાંઠાના ભાગોમાં દસ અગિયાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેશે, તો કચ્છના ભાગોમાં દસ ડિગ્રી તાપમાન રહેશે. પાટણ, સમી, હારીજ અને ઉત્તર ગુજરાતની મહેસાણામાં ઠંડી રહેશે, તો પંચમહાલ અને મહીસાગરમાં પણ ઠંડી રહેવાની શક્યતા રહેશે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે હવામાન નિષ્ણાતે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની પણ આગાહી કરી છે. તેમણે કહ્યું હતું કે ડિસેમ્બરના અંતમાં બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે હળવું ચક્રવાત બની શકે છે. તો ચોવીસ ડિસેમ્બરના રોજ અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે અને બંગાળ અને અરબ સાગરમાં સિસ્ટમના કારણે બાવીસ ડિસેમ્બર પછી માવઠું પડી શકે છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પશ્ચિમી વિક્ષેપ આવવાનો છે, જેના કારણે છ જાન્યુઆરી સુધીમાં ફરીથી વાદળછાયું વાતાવરણ રહેશે. તો અંબાલાલ પટેલે જણાવતા કહ્યું હતું કે અઢારથી ચોવીસ ડિસેમ્બરે એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા અને બંગાળના ઉપસાગરમાં આ અરસામાં એક ડિપ્રેશન બનશે. તેના ભેજની અસરના કારણે અને અરબી સમુદ્રમાં હળવા ભેજના કારણે મજબૂત પશ્ચિમી વિક્ષેપના કારણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. તો મિત્રો, રાજ્યમાં ઠંડીનું એલર્ટ તથા પર્વતોમાં બરફવર્ષા અને ધુમ્મસની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં શિયાળાની સિઝન તો શરૂ થઈ છે, પરંતુ ઠંડી જાણે કે ગાયબ છે. હવામાન વિભાગનું માનીએ તો હજુ પણ કડકડતી ઠંડી માટે એક સપ્તાહની રાહ જોવી પડશે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.